અરવલ્લી જિલ્લા કોંગ્રેસ પરિવાર દ્વારા મોડાસા શહેરના ચાર રસ્તા ખાતે ગુજરાતના દાહોદ જિલ્લાના એક નાનકડા ગામની પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતી છ વર્ષની દીકરી ઉપર શાળાના જ આચાર્ય દ્વારા દુષ્કર્મ પ્રયાસ બાદ કરવામાં આવેલ નિર્મમ હત્યાના ચકચારી કેસના આરોપીને ફાંસીની સજા અને ભોગ બનનાર પરિવારને પચાસ લાખની સહાયની માંગ સાથે કોંગ્રેસના આગેવાનો અને નગરજનોએ દીકરીને શ્રદ્ધાસુમન અને કેન્ડલ માર્ચ યોજી શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી.
ફાંસી આપો, ફાંસી આપો.
અપરાધીને ફાંસી આપો.
ફાંસી આપો, ફાંસી આપો.
માસૂમ દીકરીને ન્યાય આપો.
ન્યાય આપો, ન્યાય આપો.
માસૂમ દીકરીને ન્યાય આપો.
ન્યાય આપો, ન્યાય આપો.
માસૂમ દીકરીને ન્યાય આપો.
ન્યાય આપો, ન્યાય આપો.
દાહોદની દીકરીને ન્યાય આપો.
ન્યાય આપો, ન્યાય આપો.
દાહોદની દીકરીને ન્યાય આપો.
ન્યાય આપો, ન્યાય આપો.
અપરાધીઓને
ન્યાય આપો. દેશની દીકરીને ન્યાય આપો. દેશની દીકરીને ન્યાય આપો. આરોપીઓને ફાંસી આપો. આરોપીઓને ફાંસી આપો. આરોપીઓને ફાંસી આપો.
ફોટા પાડવાનું ક્યાં છો?
હા ભાઈ, લેવો ફોટા. ફાંસી આપો, ફાંસી આપો.
અપરાધીને ફાંસી આપો.
ફાંસી આપો, ફાંસી આપો.
માસૂમ દીકરીને ન્યાય આપો.
ન્યાય આપો, ન્યાય આપો.
માસૂમ દીકરીને ન્યાય આપો.
ન્યાય આપો, ન્યાય આપો.
માસૂમ દીકરીને ન્યાય આપો.
ન્યાય આપો, ન્યાય આપો.
દાહોદની દીકરીને ન્યાય આપો.
ન્યાય આપો, ન્યાય આપો.
દાહોદની દીકરીને ન્યાય આપો.
ન્યાય આપો, ન્યાય આપો.
અપરાધીઓને
દેશની દીકરીને ન્યાય આપો. દેશની દીકરીને ન્યાય આપો. આરોપીઓને ફાંસી આપો. આરોપીઓને ફાંસી આપો. આરોપીઓને ફાંસી આપો.
ફોટા પાડવાનું ક્યાં છો?
હા ભાઈ, લેવો ફોટા.